રાધનપુરમાં મોહસીન-એ-આઝમ મિશન દ્વારા મોહરમ નિમિત્તે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. જરૂરિયાતમંદો માટે ઉમદા સેવાયજ્ઞ. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં મોહસીન આઝમ મિશન રાધનપુર દ્વારા યોમે આશુરાના પાવન અવસરે રાધનપુર રેફરલ હોસ્પિટલ સહિત વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને ફ્રૂટ કીટ વિતરણ કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અલહમદુલિલ્લાહ તાલા સતત સેવાકીય પ્રવૃત્તિ યોજી હતી. મિશન દ્વારા જણાવવામાં આવ્યું કે જાનશીને હુઝુર મોહિદ્દિસે આઝમે હિન્દ, હુઝુર અમીરે મિલ્લત અને હુઝુર સુફિયા હિન્દ હુઝુર ફાઝિલે બગદાદ સૈયદ હસન અસ્કરી અશરફ અલી જિલાનીના આશીર્વાદ હેઠળ આ સેવાયજ્ઞ આયોજિત કરવામાં આવ્યો. આ પ્રસંગે મોહસિન આઝમ મિશનના પ્રમુખ ઇમરાનભાઈ ઘાંચી, આશિફભાઈ હીરો, અરબાઝભાઈ ઘાંચી, રજબભાઈ નાગોરી, બાબા કાકા ચૌહાણ, નસીરભાઈ વોરા, નિશારભાઈ વોરા સહિતના સેવાભાવી કાર્યકરો જોડાયા હતા અને દર્દીઓ સુધી ફ્રૂટ કીટ પહોંચાડી તેમની સંભાળ લીધી હતી. મિશનના આગેવાનો દ્વારા જણાવાયું કે જરૂરિયાતમંદોને મદદ અને માનવતાની સેવાને અનુસરી આવનાર સમયમાં પણ આવી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ રહેશે અને વધુને વધુ લોકોને ઉપયોગી સેવાઓ પહોંચાડવાનો સંકલ્પ કર્યો છે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
મોહસીન આઝમ મિશન રાધનપુર બ્રાન્ચ તરફથી આશુરાના દિવસે મોહરમ નિમિત્તે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. હુજુર ફાજિલે બગદાદ સૈયદ હસન અસ્કરી અશરફી જિલ્લાની એક સરપરસ્તીના અંદર મોહસીન આઝમ મિશન ચાલે છે. રાધનપુર બ્રાન્ચ તરફથી આજે એક હોસ્પિટલના અંદર પ્લસ જરૂરતમંદ વ્યક્તિઓને ફ્રૂટ આપવામાં આવ્યું હતું અને એક શહાદત અમારા હુજુર ઇમામ હુસેનની યાદના અંદર આ તકસીમ કરવામાં આવ્યું હતું ફ્રૂટ.
શું નામ તમારું?
મારું નામ ઇમરાનભાઈ રહેમતભાઈ ઘાંચી, પ્રમુખ, મોહસીન આઝમ મિશન રાધનપુર.
આજ રોજ તાજિયાના શુભ પ્રસંગ નિમિત્તે મોહસીન આઝમ મિશન દ્વારા એમની આખી ટીમ દ્વારા રાધનપુરની દરેક હોસ્પિટલ અને ક્લિનિકમાં જે જરૂરિયાતમંદ અને જે આવા દર્દી છે એમને ફ્રૂટનું વિના મૂલ્યે વિતરણ આ પ્રસંગ નિમિત્તે જે લોકો દર સાલ કરે છે અને એમની આ જે કાર્ય છે એનું મારા ફિઝિકલ અને મારા સ્ટાફ વતી એમને બિરદાવું છું. ખરેખર બહુ એમનું કામ જે છે સરાહનીય છે અને એમની આ પ્રસંગ વતી હું એમને શુભેચ્છા પાઠવું છું.